જય માતાજી મિત્રો, જો અમે આજ રાતના ભોજન માટે અમે રેસીપી બનાવવાના છે. પાવભાજીનો પ્રોગ્રામ રાખેલો છે, તો અમે પાવભાજી બનાવવાના છે. અમારા બેન આવ્યા છે નાના, તો એના અહીંયા જમવાનું છે. આવ્યા હતા બેસવા, આટો મારવા, એટલે અમે એને રોકી દીધા છે. તો અમે પાવભાજીનો પ્રોગ્રામ રાખ્યો છે, તો પાવભાજી બનાવવાના છે. જો અમે પાવભાજી બનાવી છે આજની રેસીપીમાં. તેલ હજી આવ્યું નથી. ડુંગળી ટમેટાની ગ્રેવી બનાવી છે, તો આપણે જેવી રીતના વઘારવી એવી રીતના વઘારી શકીએ છીએ. તો અમારે ગામડે તો પૂરો મસાલો કંઈ મળે નહીં સિટીની જેમ. ગ્રેવીને વઘારી નાખી છે, તો થોડી વાર ગ્રેવીને રહેવા દેવાની અને મીઠું નાખી દેવાનું. આપણે બાફામાં મીઠું નાખ્યું હોય તો આમાં ઓછું નાખવાનું, નકર પછી ખારું થઈ જાય. ગ્રેવી વઘારવા મૂકી દીધી છે, તો ગ્રેવી પાકી જાય પછી આપણે પાવભાજીને નાખીશું. જો આપણી સરસ મજાની પાવભાજી તૈયાર થઈ ગઈ છે, તો અમે હમણાં જમવા બેસી જઈશું. જો દર્શનને આમથી સુગંધ આવવા માંડી છે, તો થોડોક જરીક જણાય તો કેવી પાવભાજીની વાસ આવે છે?
જો ગાઈસ, મને આમે મારા કાકાના ઘરે ગયો તો ત્યાંથી ગેલો ખોલ્યો એટલે સુગંધ આવવા માંડી, મને એવું લાગ્યું કે બની ગયું છે.
તો તારા મમ્મી કેવી પાવભાજી બનાવે છે તો જણાવ જરાક તારા મિત્રોને. જણાવ પાવભાજી કેવી બનાવું છું, કેવી હું રસોઈ બનાવું છું.
જો મિત્રો, મારી મમ્મી મસ્ત પાવભાજી બનાવે છે. સુરત અમે રહેતા હતા એ પણ મારી મમ્મી બનાવતી પાવભાજી.
કેવી વાસ આવે છે, સુગંધ આવે છે પાવભાજી?
મસ્ત સુગંધ આવે.
આજે મારે માસી આજે મારા માસી આવ્યા છે મારા ઘરે પાવભાજી ખાવા. તો મારા માસી કીધું કે પાવભાજી બનાવી, તો મેં પાવભાજી બનાવી.
તો અહીંયા અમારા ગામડે પાવ તો મળતા નથી, તો મારા પપ્પા વહેલા કામેથી લઈ આવ્યા છે.
તો અમારે પાવ તો મળતા નથી, મારા પપ્પા વહેલા કામેથી આવ્યા છે, તો અમે રોટલી અને પાવભાજી પાવ ખા ભાજી ખાશું. મારા મમ્મી મસ્ત પાવભાજી બનાવે છે.
મારા મમ્મીના હાથની રસોઈ.
મારા મમ્મીની હાથની રસોઈ હું કાયમ ખાઉં. મારા મમ્મી મસ્ત રસોઈ બનાવે છે. મમ્મી, હું આગળ.
અમારી સરસ મજાની પાવભાજી તૈયાર થઈ ગઈ છે, તો અમે જમવા બેસી ગયા છે અને અમારા મહેમાન તો ઘરે વહી ગયા છે.
હે ગાય, ચાલો ખાવા.
હાલો પાવભાજી ખાવા.
ચાલો, અમે મસ્ત મસ્ત પાવભાજી બનાવી છે, તો ચાલો જમવા.
કોની બનાવી એમ તો કયો?
મારી મમ્મીએ.
તાર પપ્પા કહે છે કોણે બનાવી?
મારા વાઈફે બનાવી છે મસ્ત પાવભાજી. ચાલો જમવા.
અમારા મહેમાન આવ્યા હતા તો મહેમાન વયા ગયા છે. એમને ઘરેથી ફોન આવ્યો હતો તે પછી એમને મૂકી આવ્યા છે રાજેશ જઈને. તો અમે હવે ઘરની ફેમિલી જમવા બેસી ગઈ છે.
જો મારા મમ્મીએ પાવભાજી બનાવી હતી, તો આ આ છે મારા દાદા, તે એને ભૂખ લાગી હતી એટલે અમારે પેલા પાવભાજી ખાઈ અને બહાર બેહવા વહી ગયા હતા. હવે આ વહી આવ્યા છે પાછા, પંખો ચાલુ કરીને આગળ સુઈ જશે.
હા, તમે ઈચ્છાને ખબર છે.
મારા દાદાએ મને શાબાશી આપી.
અમે જમીને નવરા થઈ ગયા છે, તો હંજવારી પોતા અને વાસણ બાકી છે. તો અમારા સંજનાબેન તો લાડ બધા વાસણ ફાડીને આરામ કરવા માંડ્યા છે. એ સંજનાબેન, વાસણ કોણ ઉટકશે? પાવભાજી તો બહુ સરસ લાગી હતી. હાલો, ઊભા થાવ વાસણ ઉટકવા. હાલો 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 હાલ હાલ હાલ. વાસણ જોઈ ગયા ને બેન, એટલે એને ઊંઘ આવવા માંડી છે, નકર તો ઓહો મજાના દોડતા તા, ઠેકડા મારતા તા, ને હવે નીંદર આવવા માંડી છે. હાલો સંજના બેન, વાસણ ઉટકવા. મમ્મીની મદદ કોણ કરશે? તો પછી અમારી સંજના તો બહુ ડાઈ ડાઈ દીકરી છે હો. મમ્મીને બધુંય કામ કરવા લાગે છે. આખો દિવસ મારી હારે રહેશે હથવારો, મને મૂકીને ક્યાંય ન જાય. તો હવે વાસણ પણ ઉટકવા લાગશે.
હા મમ્મી.
ઉટકવા લાગી. હાલો, તમે વાસણ ઉટકવા જઈ.
હાલો, તમે વાસણ ઉટકવા જઈએ છીએ. આજે અમારા દર્શનભાઈ, તો દર્શનભાઈ દડે રમતા હતા.
હાલો, હવે આપણે જઈ.
જ અમારા દર્શનભાઈ તો દડે રમવા મળે. અત્યારે કોઈ દડે રમે?
હા, ખાલી એક ઓલું કરું છું, રમવા જામે એટલે
અત્યારે કોઈ ન રમે દડે.
બે મહિને બાકી. હા, મોટી છોકરી ઉંમર લે.
પ્રેક્ટિસ કરું છું દડો કેસ કરવાની.
બે
જો મમ્મી, કેટલો ફૂલ દડો કેસ કરી લઉં.
ને એ એકનો અને સામે આમ કરવાનું છે ને આ મોટી છે અને કોઈને બીજાની.
જો તો હવે ઠામડા ઉટકવાની તૈયારીમાં માટે છે, તો હવે આટલા બધા ઠામડા છે, આટલા પણ છે ને હજી થોડાક
હા,
અડધા આયા વાસણ પડ્યા છે, અડધા આયા પડ્યા છે.
અડધા પણ
તો બધા નોખા નોખા વાસણ પડ્યા છે. તો અમારા સંજનાબેન વાસણ ઉટકવા લાગશે.
હાલો, હવે આપણે વાસણ ઉટકવા.
પેલા હું પરથી
હા,
બાપ નાખી દે
અહીંયા પણ બે ત્રણ પડ્યા છે મમ્મી, અહીંયા પણ બે ત્રણ પડ્યા છે.
હવે તો ગંધવી જ જાય, નાખી દીધો એટલે હવે અમારું ગંધાઈ ગયું એમને.
જો ગાઈસ, અમારે કેટલા બધા ઠામડા હતા એટલા માટે મારા મમ્મી અને દીદી શું દીદી સુઈ ગઈ હતી, તો મમ્મીએ દીદીને જગાડી અને દીદીએ કીધું, હાલ મમ્મી, હવે હું તને ઠામડા ઉટકવા લાગુ. હું મજાક કરતી હતી. તો મારા મમ્મી મમ્મી અને દીદી ઠામડા ઉટકે છે. તો જુઓ તમે, કેટલા બધા ઠામડા છે, જોવો.
આજે અમારે કેમ પાવભાજી હતી તો જમવામાં મોડું થઈ ગયું. અમે નવ વાગે ત્યાં નવરા થઈ જઈએ અને હુવા માટે ધાબે ચડી જાય છીએ.
નવ દસ વાગે અમે ખાઈ લઈને ઠામડાને ઉ
નવ દસ વાગે ખાય વહેલા.
હા,
અમે વહેલા સાત સાડા સાતે ખાઈ લઈ છે અગરબત્તી કરી અને
પછી અમે ધાબે વહી જઈએ છીએ.
દર્શન પાસે એક.
પછી અમે ઠામડા ઉટકી અને કામ કરી અને ધાબે વહી જઈ છે સુવા.
આજે અમારે મોડું થઈ ગયું છે, પાવભાજીનો પ્રોગ્રામ હતો એટલા માટે.
પણ અમારે મોડું ન થાય.
જો મિત્રો, દીદી હતી એટલે ગાય ગા ઠામડા ઉટકે ગયા છે. તો મારી મમ્મી ઠામડા ઉટકે અને અમે આગળ પોતું બોતું મારી અને ધાબે વયા જાશું.
છોકરાને હોશિયારી બોલી ગયા કે મારા દોસ્તાર મારે હારે રહે, એનો દોસ્તાર ભાગી એ મહેશભાઈ ભાઈ મહેશભાઈ બાપભાઈ બધા માથે હતા.
પપ્પાની તો બ્લોગ છે તો ન ફાવે એટલે.
એના દોસ્તાર જો કોઈ બોલ્યો હોત ને તો એને આમ સુમી નાખે.
તો મારી મમ્મીને ઠામડા ઉટકા ગયા છે,
તમારું મમ્મી જાવ છે માય અને બધાને જાવ છે માય. બાબુ તો બોલ્યો તો, ભૂકી બોલ્યો.
જોવો,
એ બાબુ તો એ હાથું ખોટ્યો નહીં બોલ્યા હતા કે ભાઈ તો કોઈ ભાઈ ન બોલી તો બેનને એમ થાય કે અમારા ભાઈ કોઈ માથે હતા ને બોલ્યા.
ઠામડા ઉટકા ગયા છે. તો દીદી, મારા પપ્પા મારા પપ્પા વાતું કરે છે.
મહેશભાઈ ને માથે ઉભા હતા ને, મહેશભાઈ મને કીધું, રાજુ તમે એમ નહીં માનતા હું બોલ્યો નહીં, હું બોલ્યો નહીં તો એ હાથું તમને બોલ્યો.
દીદી, હું અને મારા પપ્પા અને મારી મમ્મી હવે બધા વહી જશું ધાબે સુવા માટે.
એ એના ડોક્ટરોની હવા કરી. મને ખબર હતી કે
આ છે સંજનાબેન, અંબુડો વીખે છે.
તો
શરમાઈ ગયા સંજનાબેન. છો અમે ખાઈ પી અને નવરા થઈ અને ધાબે આવી ગયા છે.
ધાબે એટલો સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે.
અને ભગવાનની આશી કહેવાય છે.
બહુ મસ્ત પવન આવે છે.
તો અમારી ચેનલ ગમી હોય તો લાઈક કરો, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.